આજના જે કાર્યક્રમ છે ને, આપણો જે હેતુ છે એ કે ભાઈ આપણી આ જાણકારી છે આપણા સમાજના ઓબીસી એસસી એસટી ના યુવાનોને મળે અને એ લોકો કંઈક નવું વિચારતા થાય, અને એટલા માટે જ આ કાર્યક્રમ આપણે રાખ્યો છે. કેમ કે દરેક જગ્યાએ આપણે અત્યારે મને પ્રવાસ કરીએ ને આપણે સુરત નથી જઈ શકતા, આપણે જુનાગઢ જિલ્લામાં નથી જઈ શકતા, એ બહુ અઘરું છે. પણ આ ટેકનોલોજીનો ઉપયોગ કરી અને આપણે આવી રીતે આખા ગુજરાતના કોળી સમાજને, પછાત સમાજને એક ભેગો કરી અને ગુજરાતમાં કોળી સમાજની સૌથી મોટી વસ્તી છે અને એની જવાબદારી છે કે જે ઓબીસી એસસી એસટી ની લીડરશીપ એ લે. કેમ કે જ્યાં સુધી પછાત સમાજમાં ભાઈચારો નહીં બનાવીએ ને ત્યાં સુધી પરિવર્તન શક્ય નથી. અને આખા ભારતમાં એવું કહેવાય છે કે જ્યારે ઓબીસી જાગશે ને તો પરિવર્તન આવશે દેશમાં. તો ઓબીસી ના લોકોને જગાડવા એ જવાબદારી આપણે લોકો જે શિક્ષિત લોકો છે તો એની જવાબદારી છે. અને એ શિક્ષિત એટલે શું? ફક્ત એકેડેમિક ડિગ્રી નહીં કે એમબીબીએસ થાય, એડવોકેટ થાય કે એન્જિનિયર થાય, પણ જે આપણી સમસ્યા છે, સમસ્યાનું મૂળ કારણ શું છે, આપણો ઇતિહાસ શું છે, આપણે આપણને કોણ આપણે આવી રીતે પાછળ રાખવામાં કોણ પરિબળો ભાગ ભજવે છે, આ બધી જાણકારી જે જે માણસ મેળવી લે એને શિક્ષિત કહેવાય. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના શબ્દોમાં ફક્ત ડિગ્રી લેવાથી પરિવર્તન નથી આવતું, પણ આવી રીતે જે આપણે અહીંયા વાતો કરીએ છીએ ને એ વાતો મુજબ બધા વિચારતા થાય ત્યારે એ પરિવર્તન આવશે. તો આપણી સાથે સુરતથી ચિરાગભાઈ ઝાલા જોડાણા છે, એ યુવા કોળી સમાજના એ અધ્યક્ષ છે. ચિરાગભાઈ ઝાલા, આજના જે વિષય છે કે પછાત સમાજના સંગઠનોના હેતુ ધ્યેય શું હોવા જોઈએ તો આપણા સમાજનો સર્વાંગી વિકાસ થાય, અંધશ્રદ્ધા દૂર થાય, કુરિવાજો દૂર થાય, વ્યસનો દૂર થાય, આપણને બંધારણી હક મળે. તો ચિરાગભાઈ ઝાલા, તમારી વાત રજૂ કરજો. ચિરાગભાઈ ઝાલા.
પહેલા તો યુટ્યુબ ચેનલ ઝલકારી બાઈમાં જે પણ મિત્રો જોડાયેલા છે તે બધાને ચિરાગ ઝાલાના જય ભીમ, નમો બુદ્ધાય. ઘણી બધી ચર્ચાઓ થઈ આ ચેનલમાં, પણ જ્યારથી સમજણ આવી છે, જ્યારથી બાબા સાહેબ આંબેડકરને વાંચ્યા છે, આપણો ઇતિહાસ વાંચ્યો છે, ત્યારથી હું ચોક્કસપણે એટલું તો ચોક્કસ કહીશ કે સમાજમાં જ્યાં સુધી વાસ્તવિક જાગૃતિ નહીં હોય ત્યાં સુધી સમાજમાં પરિવર્તન લાવવું શક્ય નથી. શિક્ષણની વાત આપણે કરીએ છીએ, હાલમાં પણ સમાજમાં શિક્ષણ સાથે જોડાયેલા નોકરિયાત વ્યક્તિઓ ઘણા બધા છે, પણ તે પણ સમાજનો ઇતિહાસ નથી જાણતા. બાબા સાહેબે કીધું છે, જે સમાજ પોતાનો ઇતિહાસ નથી જાણતો તે સમાજ ઇતિહાસ બનાવી નથી શકતો. નાલંદા વિશ્વવિદ્યાલય જ્યારે પંડિતોએ સળગાવી દીધી ત્યારથી અંધશ્રદ્ધા આપણા ઉપર હાવી થઈ છે. કેટલા લોકો જાણે છે? ઝલકારીબાઈ ચેનલનું નામ આપણે રાખ્યું, ઝલકારીબાઈને કોઈ નથી ઓળખતું સમાજમાં. અશોક સમ્રાટ નહીં, ચંદ્રગુપ્ત મૌર્ય નહીં, બાબા રામાસ્વામી પેરિયારને કોઈ નથી ઓળખતું, છત્રપતિ શાહુજી મહારાજને કોઈ નથી ઓળખતું. ઘણા બધા એવા છે, સંત કબીર હોય, જ્યોતિબા ફૂલે હોય, સાવિત્રીબાઈ ફૂલે છે, આ કેટલાક ઇતિહાસને આપણા લોકો કેટલાક લોકો જાણે છે. આજે હું બે ત્રણ ઉદાહરણ ઉદાહરણ જ આપી પછી હું મારી વાતને વિરામ આપી. આજે તમે જો જે સત્તા પક્ષો છે એ સત્તા પક્ષોને કોઈને કોઈ ધાર્મિક સંગઠનો તેને સપોર્ટ કરે છે, બરાબર? તો તે સંગઠનોની તમે કામગીરી જુઓ, આજે તમે આરએસએસ ની કામગીરી જુઓ તો એક નાગપુરથી એક હાકલ પડે એટલે આખા ગુજરાતમાં એક જ દિશામાં કામ કરતા હોય છે. અઠવાડિયામાં એક વખત કોઈ બી ગલી મોહલ્લો સોસાયટીમાં તે લોકો ભેગા થતા હોય અને નિરંતર એક જ દિશામાં કામ કરે અને પોતાના કાર્યકર્તાઓને એકજૂટ રાખી અને વારંવાર એક એક વસ્તુ પીરસવામાં આવે છે અને એના કાર્યકર્તાઓને સાંકળવાનો પ્રયત્ન કરે છે. તો આજે સમાજમાં કેટલા એવા સંગઠનો છે ઓબી એસસી એસટી સમાજના કે અઠવાડિયે એક વખત ભેગા થાય? આજે હું તમને એમ કહું, દેવેન્દ્રભાઈ જે વાત કરી કે જ્યારે અનામત આંદોલન ચાલ્યું ત્યારે પાટીદાર સમાજ ઉપર જે અત્યાચારો થયા અને પોલીસ દ્વારા જે દમન ગુજારવામાં આવ્યો, પછી પાટીદાર સમાજે એવું નક્કી કર્યું કે હવે આપણે અધિકારો અધિકારીઓ બનાવવાના છે, તો એ દિશામાં તે કામ કરે છે. આજે તમે જો જ્યારે ભૂપેન્દ્ર પટેલ મુખ્યમંત્રી બન્યા ત્યારે એલઆરડી નો સચિવ બદલાઈ ગયો, હસમુખ પટેલ આવ્યો, એનો ફાયદો સો એ સો ટકા સવર્ણને મળ્યો છે. પણ એ ફાયદો મળ્યો છે તો આપણે જે નુકસાની ગઈ છે ઓબીસી એસસી એસટી સમાજને, તો આ વાત કેટલા ગામો સુધી પહોંચી ભાઈ? તો કે નહીં. આજે સંગઠનો બને છે પણ સંગઠનો નો જે લક્ષ્ય છે તે કોઈને કહેવામાં આવતું નથી. આજે યુવા કોળી એકતા સંગઠન અમે ચલાવીએ છીએ, તેમાં લક્ષ્ય છે શાસક સમાજનું નિર્માણ, કે એનો અધ્યક્ષ ક્યારેય કોઈ રાજકીય પક્ષમાં જોડાશે નહીં. જો રાજકીય પક્ષમાં જોડાવવું હોય તો તેને રાજીનામું આપવું પડે. હવે આપણે લક્ષ્ય રાખ્યું છે શાસક સમાજનું નિર્માણ, તો એ જ દિશામાં કામ કરવાનું હોય છે. આજે દોઢો આગેવાન જો ઘેટા જેવો હોય, સંગઠન બનાવ્યું હોય અને સંગઠનનો પ્રતિનિધિત્વ જો ઘેટા જેવો હોય તો એ એક કુવામાં પડે એટલે આખા સંગઠનને કુવામાં નાખીને લે ડૂબે. જ્યારે અનામત આંદોલન ખતમ થયું ત્યારબાદ ઈડબ્લ્યુએસ આવ્યું, બિન અનામત વર્ગ આવ્યો. આજે બિન અનામત વર્ગને વર્ષના પાંચસો થી સાતસો કરોડ રૂપિયા ફાળવવામાં આવે છે આ જ સરકાર દ્વારા. તો ગુજરાતમાં છ કરોડની વસ્તીમાં અઢી કરોડ વસ્તી તો માત્ર કોળી ઠાકોર સમાજની છે, ચોપન ટકા વસ્તી ઓબીસી સમાજની છે.
બે હજાર ત્રેવીસ ચોવીસમાં ઓગણીસ હજાર રૂપિયા પર વ્યક્તિ દીઠ આપણે ટેક્સ ચૂકવીએ છીએ. તો સમજો આપણે કેટલો ટેક્સ ચૂકવતા હઈશું. આ તો વસ્તુ ઈ થઈ, ખુલ્લેઆમ ખુલ્લેઆમ આપણા ટેક્સના પૈસો અન્ય લોકો માટે વાપરવામાં આવે છે, છતાં આપણો એક પણ શિક્ષિત વ્યક્તિ તમે બતાવો જે સરકારી નોકરી કરતું હોય, પ્રાઇવેટ નોકરી કરતું હોય, કે એનું એનું લોહી ઉકળતું હોય, કે ખુલ્લેઆમ કોઈ સરકારને કહી શકતા હોય. એટલા સંગઠનો છે, કોઈ ભાજપમાં કામ કરે, કોઈ કોંગ્રેસમાં કામ કરે, કયા સંગઠનો એવા છે કે એનો રાષ્ટ્રીય અધ્યક્ષ સરકારને એમ જઈને કહી શકે કે અઢી કરોડની વસ્તી છે ને એટલો ટેક્સ ચૂકવીએ છીએ તો અમારા બાળકો માટે એટલું ભંડોળ ફાળવો. બાબા સાહેબ આંબેડકરે સંવિધાનમાં જેની જેટલી વસ્તી એટલો અને બધી જગ્યાએ અધિકાર હોવો જોઈએ. તો આ દેખીતો અન્યાય થાય છે. ખુલ્લે આમ આપણી નોકરીઓ બિનઅનામત વર્ગ કે જનરલમાં કન્વર્ટ કરી દેવામાં આવે છે. અવાજ ઉઠાવવાનું કોણ? કોઈ નહીં. એલઆરડી આંદોલન જે આપણી બહેનોએ કર્યું, બરાબર, તો જીઆરનો કાળો કાયદો આવ્યો, આ વાત પણ સમાજના સિત્તેર ટકા લોકો સુધી નથી પહોંચી કે આ કાળો કાયદો શું હતો. એટલે જ્યાં સુધી વાસ્તવિક જાગૃતિ નહીં આવે, ત્રણ હજારથી ઉપર સરકારી સ્કૂલોના તાળા લાગી ગયા, તો સરકારી સ્કૂલમાં ભણવાના કોણ? ઓબીસી એસસી એસટી સમાજના લોકો. તો આજે સમાન શિક્ષણ અને સમાન આરોગ્ય જો એક સમાન નહીં મળે તો તો સમાજમાં અસમાનતા આવવાની છે. બાબા સાહેબ આંબેડકરે જે સમાનતાની વાત કરી છે, આ સમાનતાનું ખુલ્લે આમ ગળું દબાવવામાં આવે છે, પણ અવાજ ઉઠાવવાનું કોણ? કોઈ નહીં. જો સમાજમાં વાસ્તવિક જાગૃતિ લઈ આવીએ છીએ તો આપણે અઠવાડિયે ગામ, શેરી, મોહલ્લામાં એવા શિક્ષિત જે નિવૃત્ત અધિકારીઓ હોય, જે યુવાનો શિક્ષિત હોય, જે યુવાનો જાગૃત હોય અને જે લોકોને ખરેખર આ સમાજને શાસક સમાજનું નિર્માણ કરવાનું છે. કોઈ એક સમાજ દ્વારા શાસક સમાજનું નિર્માણ નથી થવાનું, જેમાં ઓબીસી એસસી એસટી સમાજના દરેક લોકોનો સિંહ ફાળો હોવો જરૂરી છે. આપણે રામાસ્વામી પેરિયારનું ઉદાહરણ આપવું પડે, માયાવતીનું ઉદાહરણ આપવું પડે, માન્યવર કાશીરામ સાહેબનું ઉદાહરણ આપવું પડે કે ખરેખર આપણી પાસે જે તાકાત છે એ મતની તાકાત છે. મતની તાકાત એ આ આંગળી છે, એ આપણી તાકાત છે. કોઈ અમે ધોકા લઈ આપણે યુદ્ધ નથી જીતવાના. આ લોકશાહી છે. લોકશાહીમાં જેના જેના વધુ મત એ રાજા રાજ કરી શકે. આ વાત આપણે ઘર ઘર સુધી નહીં પહોંચાડીએ ત્યાં સુધી જે અઢીસો ત્રણસો રૂપિયા જે દાડીએ જાય છે, જે સમસ્યાથી પીડાય છે, તેના સુધી આ વાત નહીં પહોંચે. અને જ્યારે જે લોકો સમસ્યાથી પીડાય છે, જે લોકો ગરીબી રેખા નીચે જીવે છે, જે લોકો પછાત છે, તેને વાસ્તવિક રીતે જો આપણે જાગૃત નહીં કરીએ ત્યાં સુધી સમાજમાં પરિવર્તન શક્ય નથી. જો રાજકીય લાભ માટે કોઈ ગામમાં બે ત્રણ ચાર જણા કામ કરતા છે, કોઈ આખું ગામ નહીં, જો આપણે ગામે ગામ ક્રાંતિ કરી લાવ્યા, જો વૈચારિક જાગૃતિ, વાસ્તવિક જાગૃતિ ગામે ગામ આપણે લઈ આવ્યા, તો ત્યાંના રાજકીય લાભ ખાટવાળા બે ત્રણ ગયણા લોકોનો કોઈ ભાવ પણ નહીં પૂછે અને ઓટોમેટિક સમાજમાં વૈચારિક ક્રાંતિ આવશે. અને આપણે સમાજનો મુખ્યમંત્રી શું, ઓબીસી એસસી એસટી સમાજના દરેક વ્યક્તિને આપણે કોઈને અન્યાય નથી કરવો અને દરેકને પોતાનો હક અને હિસ્સો મળે તેના માટે આપણે પ્રયત્ન કરી શકીએ. પણ જ્યાં સુધી આરએસએસ, સ્વાધ્યાય પરિવાર આની પાસેથી આપણે કંઈ નહીં શીખીએ તો હું એમ કહું કે આપણે આ તો મારી ઉંમર તો હાવ નાની છે, પણ જ્યારે જ્યારથી આપણે બાબા સાહેબ અને આપણા ઇતિહાસના જે પણ મહામાનવો છે તેને વાંચ્યા છે ત્યારથી એટલું તો લોહી આપણું જરૂર ઉકળે છે કે જ્યાં સુધી આપણા શરીરમાં જીવ છે ત્યાં સુધી આ સમાજને જાગૃત કરવામાં એક પણ પાછી પાની આપણે નહીં કરીએ અને વૈચારિક જાગૃતિ સતત કન્ટિન્યુ સમાજમાં આવી રહે તેના માટે નિરંતર અમે પ્રયત્ન કરતા રહીશું. બસ મારી એટલી જ વાત કરીને મારી વાતને વિરામ આપું છું. દરેક ભાઈઓને મારા જય ભીમ, નમો બુદ્ધાય. જી ચિમનભાઈ.